વરસાદ પછી ખેડૂતોને મગફળીમાં ભયંકર નુકસાન.
વરસાદ પછી આ એરડાના તમે એરડાની હાલાકી જોવો, જો આ એરડા બધા ફેલ થઈ ગયા. જો અહીંયા ટીસી પડી ગયું, જો એટલું ટીસી, જો એટલે આ એવડી એવડી કદાવર જેવડી પીપેરું પાડી નાખી. આ હોલમાંથી પાણી ઉતરા રાખ્યું એટલે ટાટી ગરમી લાગી ગઈ છે, પાણી વધી ગયું છે, એને કારણે કપા હે ને ફેલ થઈ ગયા બધા. કાંઈ ના કરી શકે ખેડૂત, રાખી ન હગે ને કાઢી ના હગે એવી પોઝિશન કરી નાખી છે. વરસાદના પાણીનો માર આવ્યો એટલે પાડી સીધી આખી ઉપાડીને હબદાડીને નાખી જ દીધી. અહીંયા આ પારી છે, આ ડેમની પારી છે, આ અવેડો છે. અહીંથી આ સીધું જો અવેડો પહેલાં ઉપાડેલો હતો, જો એવડા એવડા ગાંદરા ઉડાડીને નાખી દીધા. પાણીની તાકાત કેવડી છે જોઈ. ખેડૂતોને નુકસાનીનો કોઈ પાર નથી, કારણ ત્રણસો ફૂટ ઉપાડ લીધી છે અહીંથી. તો હેલો યુટ્યુબ ડાયરો, કેમ બધા મજામાં? અમે પણ મજામાં. ભગવાન મુરલીધર બધાને મજા મજામાં રાખે. જય જવાન જય કિસાન. દેશના શહીદોના ચરણોમાં નમન કરીને ચાલુ કરવું છે નવો વ્લોગ. જોલો આપણે જે ભોજેશ્વરની બાજુમાં સતનામ ડેમ તૂટી ગયું હતું ને ત્યારે તો આપણે વિડીયો શૂટ કર્યો હતો, પણ હાવ નજીકથી આવીને નહોતો લઈ શક્યો, કારણ કે પાણી એવડું બધું હતું ને એવડું તાકાતવાળું પાણી આવતું હતું, એમાં અંદર જવાય એવી કોઈ પોઝિશન નહોતી. એટલે આજે એકદમ લોકેશન ઉપર ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવીને તમને બતાવી દઉં કેવી રીતે તૂટ્યું ને શું શું થયું હતું અને કેટલું તૂટ્યું ને કેવડું કેવી તાકાતવાળી ડેમ હતું ને કેવી રીતના હતું બધું તમને બતાવી દઉં. હમણાં જો પારી હે જોઈ લ્યો, એવડી પારી પોળી હતી, આ એટલી પારી પોળી હતી અહીંથી આ ભાઈ તે તો આપણે બહુ ઓલે સામે હેઠેથી ભાઈ આ સામે કાંઠેથી હું બહુ અંદાજ નહોતો લગાવી શકતો કે કેટલું બધું તૂટ્યું છે. પણ આજ આ ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવી લોકેશન ઉપર હાવ એ સ્થળે આવીને તમને બતાવું ને તો અહીંથી એમ થાય છે ઓછામાં ઓછું છે ને ભાઈ આ બસોથી અઢીસો ફૂટ પારી ઉપાડ લીધી છે. અઢીસો ફૂટ, અઢીસો નહીં પણ ત્રણસો ફૂટ ઉપાડ લીધી છે અહીંથી વાં સુધી ત્રણસો ફૂટ છે ને જો એવડા એવડા ગાંદરા ઉડાડીને નાખી દીધા. પાણીની તાકાત કેવડી છે જોઈ લ્યો. આ આવી એ ખિલારીઓ છે ને એટલા એટલા પારી ઉપાડીને જો અહીંયા આ પારી છે અહીંથી ઉપાડીને સીધું વાં નાખી દીધું છે. અને ભાઈ આ પાણી છે ને બધું એ બે કાંઠે ભર્યું રહેતું એને બદલે આ ખાલી થઈ ગયું ડેમ. આ પાણી હાવ ખાલી થઈ ગયું. આ વેન આ તો ઠીક છે કે ડેમના પાટિયા ખુલ્લા છે, મોટ ડેમ આપણે ભરાઈ ગયેલું છે, એ પાટિયા ખુલ્લા છે એને કારણે પાણી હાલ્યું જાય છે, બાકી નકરા ખાલી થઈ જાય, આમાં કાંઈ ના ઓરીએ. ડેમના પાટિયા હમણાં મોટ ડેમના પાટિયા બંધ થઈ જાય ને એટલે પાણી ખાલી થઈ જાય, આમાં કાંઈ ના રહ્યા. ખેડૂતોને ફૂલ જોરદાર નુકસાની છે ભાઈ. ખેડૂતોને નુકસાનીનો કોઈ પાર નથી, કારણ કે ભાઈ આ ડેમના પાટિયા બંધ થઈ જાય એટલે હમણાં બંધ થઈ જાય પાણી, તો બધાને પાણી આ બાજુ બે બાજુના કાંઠામાં જે ખેડૂતી છે ને ખેડૂતો છે ને પિયત આપવા માટે પાણીનું શું એટલે જો આ બધું પાણી અહીંથી વહી જાય, અહીંથી આ મારે ના એનો અવેડો છે. અને તૂટ્યું એના કારણે જો આ અવેડો હતો ને, આ અવેડો જો આ અવેડો છે, આ પારી છે, આ ડેમની પારી છે, આ અવેડો છે. અહીંથી આ સીધું જો અવેડો પહેલાં ઉપાડેલો હતો, જે ગઈ સાલ પાણી આવ્યું હતું ને જોરદાર, એ સાલની અંદર ગઈ સાલની અંદર આ અવેડો છે ને ડેમેજ કરી નાખ્યો હતો. જે અહીંયા આ જગ્યા ઉપર આ રીતનો અવેડો હતો, જો આ રીતનો, બરાબર, એને સપોર્ટ દે એ રીતનું બનાવેલું હોય. એ ગઈ સાલ જે પાણી આવ્યું હતું ને, નદી આવી હતી ને, આ અવેડો છે ને જો એને અહીંથી ડેમેજ કરી નાખ્યો હતો, એ તૂટી ગયો હતો. અને પછી આજુ વખતે પાણી આવ્યું ને જોરથી સીધું જ અચાનક ઉપર એવડો વરસાદ પડ્યો અને પાણીનો માર આવ્યો, જેનો વાહે સપોર્ટ સપોર્ટ રૂપે જે અવેડો હતો ને એ અવેડો પોર ગઈ સાલ જ ડેમેજ ડેમેજ થઈ ગયો હતો. અને પાણીનો માર આવ્યો એટલે પાડી સીધી આખી ઉપાડીને હબદાડીને નાખી જ દીધી અહીંયા. અને ભાઈ ફાઇનલી ડેમ તૂટી ગયું. અને ઓછામાં ઓછું ત્રણસોથી નહીં ત્રણસો ફૂટથી પણ વધારે હોય તો એટલી ઊંચી પારી હતી. આ ઉપાડીને નાખી દીધું હે ભાઈ અહીંથી વાં. અને આ નદી થઈ ગઈ ખાલી. જો આ તો ડેમના પાટિયા હે, બાકી નકર આ નદી હમણાં ખાલી થઈ જાય એમ છે. તો ઓલી આ સાઈડ તો જો ખાલી જ છે, આ ખાલી વેન ચાલુ રહ્યું, બાકી આ નકર બે કાંઠે હાઈ ક્લાસથી મસ્ત મજાનું ભર્યું હોય. એવડી ખેડૂતોને જોરદાર નુકસાની થઈ ગઈ છે ભાઈ. આ રહ્યો હજી હજી લટકે એક ખિલારી ઉપર. બાકીનો જો સામેનો કાંઠો છે ને એ ધોઈ નાખેલો છે, માટી છે એ બધો ધોઈ નાખેલો છે. આ બાજુનો કાંઠો જો આ બધો ધોઈ નાખેલો છે. તો ભાઈ આ ડેમનું તો નુકસાન છે જ, ડેમ તો તૂટી જ ગયું, પણ અતિવૃષ્ટિને કારણે જે કપાસ છે ને ભાઈ, કપાસના ઘેરા અમારા બાજુના એરિયામાં નેવું ટકા ઉઠવા માંડ્યા છે, ઉઠી ગયા છે, હાવ ફેલ જ છે. કપા હાવ પૂરું થઈ ગયું છે, પતી ગયા છે. છે પણ કેવા, દાખલા તરીકે દસ વીઘાનો કપાસ હોય ને તેમાં બે વીઘાનો રહ્યો હોય, આઠ વીઘાનો વયો ગયો છે. અને એ કેવી રીતે રાખી ના શકે ખેડૂતને, રાખવો હોય ને તોય, કારણ કે એક આયરમાં ચાલીસ છોડવા વયા ગયા હોય ને દસ છોડવા રહ્યા હોય ને વળી બીજી આયરમાં દસ છોડવા રહ્યા હોય ને ચાલીસ વયા ગયા હોય, આવી રીતનો કપા ઘેરે ઘસરકે છે ને કાંઈ ના કરી શકે ખેડૂત, રાખી ન શકે ને કાઢી ના શકે એવી પોઝિશન કરી નાખી છે વરસાદે. અને અને ટાઈમ પણ વયો ગયો છે હવે, કે કારણ કે હવે કંઈ વાવેતર પણ ના કરી શકે, કારણ કે ચોમાસાના ટાઈમ જે વાવેતરનો બધાય મોલનો ટાઈમ વયો ગયો એટલે હવે કંઈ વાવેતર નવું એમાં થાય એમ નથી. એટલે ફરજિયાત ખેડૂતને હવે હે ને ભાઈ, જેને જેને નુકસાની થઈ છે ને એના પડા હાવ ખાલી જ રાખવાના છે. કારણ કે વરસાદ એવો પડ્યો ને ટાઢી ગરમી લાગી ગઈ છે, ભેગો પવન હતો અને કપાસના છોડિયાને છોડવાને હે ને હલાવી નાખ્યા ને થડમાં જે હોલ થાય ને, પવન હોય ને છોડવો હલે ને એટલે થડ હે ને હોલ મોટો થઈ જાય. એમાં વરસાદ પણ એટલો બધો પડ્યો, સતત ચાલુ ને ચાલુ રહ્યો ને કે હોલમાંથી પાણી ઉતરા રાખ્યું, એટલે ટાઢી ગરમી લાગી ગઈ છે, પાણી વધી ગયું છે, એને કારણે કપા હે ને ફેલ થઈ ગયા બધા. જો આ કાંઠો ધોઈ નાખ્યો. જો આ તમે જોઈ શકો છો, આ છે, આ એક ખેતર જ છે, તમને ઝૂમ કરીને બતાવવું. આમાં મોલ વાવેલો હતો, જો ભરી ગયો. આ પાણી સતત વરસાદ એટલો બધો ચાલુ ને ચાલુ રહ્યો ને આમાં પાણી ખાલી જ ન થઈ ગયું, પાણી ખાલી જ ન થઈ ગયું. જે આ પાણી આમથી આગળથી આવે ને બધું પાણી જેમાં ખાલી ન થઈ ગયું, સતત પાણી ભર્યું ને ભર્યું રહ્યું. આ આ પાક નિષ્ફળ થઈ ગયો, તંદન પાક નિષ્ફળ થઈ ગયો છે.
ઝૂમ કરીને બતાવું, જો આ ફેલ બધું હવે. અને ભાઈ મેં કીધું એમ હવે વાવેતરનો ટાઈમ પણ વયો ગયો, એટલે આપણાની અંદર છે ને કે વાવેતર પણ ન થઈ શકે, કારણ કે સમય ચૂકી ગયા છે, સમય વયો ગયો છે. હવે શિયાળું પીત, શિયાળો આવે ને તે શિયાળું પીત થાય, બાકી કાંઈ ન થાય હવે. તો આપ જોઈ શકો છો જો આવડું આ કપાસ છે, આ કપાસ પણ ફેલ થઈ ગયો છે. જે આ રોડની આ સાઈડ આ કપાસ પણ ફેલ થઈ ગયો છે. અને હજી સામેની સાઈડ બતાવું, જો આ કપાસ ઝૂમ કરીને બતાવો, આ પણ ફેલ. જો એમાં આ ના બચે હવે, ફેલ થઈ ગયો. આ કપાસ જોવો, જો આ એ હાવ ફેલ. આ બીજો ઘેરો જો એકદમ હાવ પીળો થઈને ઉઠી જ ગયો છે. આ ઘેરો પણ ફેલ થઈ ગયો. જો ઝૂમ કરીને બતાવો, આ ઝૂમ આઉટ, આ ઘેરો પણ ફેલ. એટલે એવડી એવડી કદાવર જેવડી પીપેરું પાડી નાખી, આ બાજુ પડી ગઈ, આ બાજુ પડી ગઈ, હજી આમ આગળ બે ચાર પડી ગયેલી છે. અને જોઈ લ્યો એક અહીંયા પડી ગઈ. એટલે આ આ તો અહીંયા તાર નથી, બાકી આ તાર હોય ને એટલે પીપર તાર માથે પડે ને એટલે થાંભલાને બધું પાડી નાખે. જો અહીંયા ટીસી પડી ગયું, જો એટલું ટીસી, જો આ તાર છે એના, અને એ આગળ ઝાડવું પડી ગયું ને એ ઝાડવું આખું પડી ગયું ને એનું ઝાડવું આખું ગયું તાર ઉપર, વજન આવ્યું એટલે તાર ખેંચાણા ને ખેંચાણા, જો અહીં ટીસી હતું આખે આખું ટીચું ટીસી પાડી નાખ્યું. આ જીબીને એવડી નુકસાની. હજી આમ આગળ લાગત બધો રોડ ઉપર રોડ છે ને ભાઈ, લાગત ઝાડવા પડી ગયેલા છે ખરે. અને એ બીક લાગતી હતી ભાઈ ઝાડવામાં, એની વાત જવા દ્યો. એ વરસાદ ચાલુ હતો ને પવન હતો ને ગાડી લઈને જતા હોય ને તો માથે પીપર આવે એટલે પૂરું. જો આ પીપર પડીને જો આ થાંભલો રહ્યો, એના તાર રહ્યા જો રહ્યા, તાર અહીંયા હતા ને તાર ઉપર પીપર પડીને એના હિસાબે ઓલું ટીસી પડી ગયેલું હતું. આવું લાગત ઠેક ઠેકાણે પડી ગયું છે સીધે સીધુંમાંથી. જોઈ લો આ વરસાદ પછી આ એરડાના તમે એરડાની હાલાકી જોવો, જો આ એરડા બધા ફેલ થઈ ગયા, તો બધા ફેલ આ એરડા. જો આપ જોઈ શકો છો આ એરડો એકદમ નિષ્ફળ છે, આ એરડો પાછો વરે નહીં. અને ભાઈ બહુ ખતરનાક નુકસાની છે ખેડૂતોને. આવી તો ઘણી બધી જગ્યાએ હજી આ હે ને મેં રોડને કાંઠે કાંઠે હતા એના જ વિડીયો શૂટ કર્યા છે.
જો લ્યો આ કપા એકદમ પૂરું થઈ ગયું, હુકાઈ ગયો ધૈણ ગ્લાસ. આ બીજો કપા જુઓ, પૂરું થઈ ગયું કપાસનું. આ કપા ના બચે પણ ખેડૂતોને ભયંકરનું આ ધોવાણ તો જો થઈ ગયું, ધોવાણ પણ એટલું થઈ ગયું, હું તમને ફોટા દ્વારા બતાવું છું. જો આ ખેડૂતોને નુકસાની જોઈ લ્યો, આ આ પૂરું કરી નાખ્યું. આ મગફળી હુવરાવી દીધી, જોઈ લ્યો, આ મગફળી ના વરે. આ કપાસ ખેડૂતોને ભયંકર નુકસાની છે, જો મોટે.